અહીંયા જે મેં આ બધા ગોઠવા છે એમાં તમને લાકડું દેખાય છે? બોટલ દેખાય છે? એનો શેપ કયો આવે? નળાકાર આવે. કયો આવે? નળાકાર. એને શું કહેવાય? નળાકાર. પછી આને શું કહેવાય? ગોળાકાર. શું કહેવાય? ગોળાકાર. પછી આને આપણે શું કહીશું? શંકુ આકાર. પછી આને આપણે શું કહીશું? કંપાસ છે, બોક્સ છે, તો એને આપણે શું કહીશું? લંબઘન. અને આ છે એને આપણે સમઘન કહીશું. બરાબર છે? તો હવે હું અમૃતાને અહીંયા બોલાવું છું. અમૃતા, અહીંયા તો ચાલો, તમે શંકુ આકાર ઊભા રહી જાઓ ઓલી બાજુ સામે જઈને, અને એ હાથમાં લ્યો જોઈએ ટોપી નહીં. હા, શંકુ આકારની ટોપી લ્યો જોઈએ. બતાવો બધાને, આને કયો આકાર કહીશું? કયો આકાર કહીશું? શંકુ આકાર. સરસ. સવિતાબેન આવશે. સવિતાબેન આવી અને લંબઘનમાંથી વસ્તુ બતાવશે. લંબઘન કોને કહીશું આપણે? આમ સરખું બતાવો. કંપાસ છે, બોક્સ છે, જુઓ છે, બરાબર? આને આપણે લંબઘન આવશે. પ્રાંજલબેન આપણને બોટલ નળાકાર આકાર બતાવશે. પ્રાંજલબેન આપણને નળાકાર આકારમાં સરસ. અને ઓલું આપણે ઉચકશું ને એના પર હાથ મૂકી દો. જો આ લાકડું છે ઝાડનું, તો એ કેવા આકારનું કહેવાય? સરસ સરસ, મૂકી દો. Very good. ચાલો બેન, આપણને હવે ગોળાકાર બતાવવો જોઈએ. સરસ. બીજો કયો દડો છે? હાથમાં લ્યો જોઈએ. Very good. જો આ ગોળ છે, આવી રીતે પૃથ્વીનો દડો છે એ પણ ગોળ હોય. બેન, ચાલો જોઈએ, મને સમઘન બતાવો. સમઘનની અંદર જુઓ જોઈએ, આને કયો આકાર કહીશું આપણે? સમઘન. જો લ્યો હાથમાં ખોખું. જો આ બધી બાજુથી સરખું છે, એટલે આપણે આને શું કહીશું? સમઘન કહીશું. સરસ, બેસી જાઓ. Very good. ચાલો જોઈએ તો તમારા બધાના હાથમાં મેં એક એક શેપ આપ્યો છે, તો આ શેપ પ્રમાણે ચાલો પહેલા ગોળાકાર વાળા ભાઈ આવશે. કોની પાસે છે? સરસ. ચાલો ગોળાકાર વાળા ભાઈ આવીને આગળ ઈ શેપ મૂકી દે. ભાઈ, સરસથી દેખાય એમ વ્યવસ્થિત મૂકો જોઈએ. ગુડ, બેસી જાઓ. સાચું છે? ચાલો, શંકુ આકાર કોની પાસે છે એ ઊભા થાય. હવે નળાકાર આકાર હોય એ ઊભા થઈ જાય અને નળાકાર આકારની ત્યાં મૂકી આવે પોતાનો આકાર. વેરી ગુડ, સરસ. ચાલો લંબઘન વાળા ઊભા થાય. ચારે બાજુથી સરખું હોય એવું સમઘનની પેટી હોય ત્યાં મૂકી જાઓ. ચાલો. બરાબર? તો હવે તમને શેપ ખબર પડી ગઈ? સરસ.